નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 04/01/2025 ને મિત્રો વાર છે આજે શનિવાર. તો આજનું જે કપાસનું બજાર છે એ કેવું રહ્યું છે તેમજ આગામી દિવસોમાં કેવું રહી શકે છે તેના વિશે ચર્ચા કરીશું. તેમજ આજે કપાસના ભાવ કેટલેથી કેટલા સુધી ઓછામાં ઓછા તેમજ ઊંચામાં ઊંચા ભાવ બોલાયા છે તેની ચર્ચા કરીશું. તેમજ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો, આપણે જોઈ કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો આજે કપાસમાં એનસીએક્સ વાયદો તેમજ વાયદા બજારમાં સુધારો જોવા મળ્યો છે. તેમજ ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ ઘણો ખરો સુધારો જોવા મળ્યો છે. તેમજ ઘણા માર્કેટ યાર્ડોમાં આજે કપાસનો ભાવ 1450 પ્લસ તેમજ 1550 પ્લસ પણ બોલાયો છે. ઓછામાં ઓછા વાત કરીએ તો કપાસના ભાવમાં 1495થી લઈ 1505 સુધી કહી શકીએ છીએ. તેમજ હવે વાત કરીએ આજના ભાવની. હવે મિત્રો, વાત કરીએ આજના અમુક માર્કેટ યાર્ડોના કપાસના ભાવ વિશે ચર્ચા કરીએ તો અમરેલીમાં જે કપાસનો નીચો ભાવ છે તે 925 પ્લસ તેમજ ઊંચામાં ઊંચો જે ભાવ બોલાયો છે તે 1504 રૂપિયા છે. હવે વાત કરીએ રાજકોટના ભાવની તો નીચામાં નીચો ભાવ છે તે 1350 પ્લસ બોલાયો છે તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1550 સુધી બોલાયો છે. જસદણની વાત કરીએ તો નીચામાં નીચો ભાવ 1400 પ્લસ તેમજ ઊંચો ભાવ 1500 સુધી બોલાયો છે. તેમજ જામનગરની વાત કરીએ તો જામનગરમાં નીચો ભાવ 1200 પ્લસ તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1505 રૂપિયા સુધી બોલાયો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની ભાવ કરીએ તો નીચો ભાવ 1351 પ્લસ તેમજ ઊંચો ભાવ 1508 સુધી બોલાયો છે. હવે મિત્રો, વાત કરીએ કપાસમાં આગામી દિવસોમાં ભાવમાં વધારો જોવાની શક્યતા રહેલી છે તેમજ ઘટાડાની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. તેમજ કપાસના ભાવમાં આવી જ રીતે ભાવમાં સ્થિરતા આવી શકે છે તેમજ ભાવના સારા એવા સમાચાર પણ મળી શકે છે. ખેડૂત મિત્રો, આવી જ રીતે દરરોજ 100% માર્કેટિંગ યાર્ડ તેમજ બજાર ભાવ જાણવા માટે આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તેમજ વિડીયોમાં જો અંત સુધી બન્યા રહ્યા હો તો વિડીયોને લાઇક કરી દો. તેમજ આવી જ રીતે દરરોજ તમને ભાવ 100% સાચા મળતા રહેશે. તેમજ મળીએ ફરીવાર નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.